હું આ પાર્ટીમાં એકડા બગડા મેં કરેલા છે. 1995માં વિજયભાઈ રૂપાણીની સાથે મારા મિસિસ કોર્પોરેટર હતા. હું આજે છાતી ઠોકીને કહું છું કે હું અટલજી અને અડવાણીજીના ભાજપમાં હતો, ચિમનભાઈ શુક્લના ભાજપમાં હતો, ગોધુમલ આહુજાના ભાજપમાં હતો. આ ભાજપમાં નથી, નથી ને નથી. નીતિમત્તાની વાત કરું છું, તમારા પ્રશ્નનો જવાબ આવી રહ્યો છે. જે ભારતીય જનતા પાર્ટીએ, એક મિનિટ પ્લીઝ, વાત પૂરી કરી લઉં.
ઓકે લલિતભાઈ.
જે ભારતીય જનતા પાર્ટીએ ડિફરન્સ ઓફ પાર્ટી, કેડરબદ્ધ પાર્ટી, વૈચારિક પાર્ટી, આ બધા જ જે વચનો આપ્યા હતા, મને તમે બતાવો કે અર્જુનભાઈ મોઢવાડિયા અમારા કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ હોય, કોંગ્રેસ પાર્ટીમાં જેને 40 વર્ષ 30 વર્ષ જાહેર જીવન ખેંચ્યું હોય, એ માણસ રાતોરાત આવીને ભાજપના વિચારમાં કેવી રીતે ભળી જાય એ મને તમે સમજાવો ગણિત.